કેનેડામાં કેટલાય ભારતીયોના મોત થાય છે, તેવામાં ફરી એક વખત કેનેડામાં વધુ એક ભારતીય યુવકનું મોત નીપજ્યું છે. આ દીકરો તેમના ઘરમાં એકનો એક હતો, ત્યારે આ દુઃખ કેવું હશે તે આપણે વિચારી જ શકીએ છીએ. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. પંજાબના રહેવાસી 26 વર્ષીય રજત કુમાર છેલ્લા 5 વર્ષથી કેનેડામાં જ રહેતા હતા. તેવામાં એક માર્ગ અકસ્માત દરમિયાન તેમનું મોત નીપજ્યું છે. એકના એક દીકરાના મોતના સમાચાર આવતા જ પંજાબમાં તેના પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. તેમને આ વાત ઉપર વિશ્વાસ જ નહોતો કે કેનેડામાં રહેતો તેમનો દીકરો હવે રહ્યો નથી. તેમને એ વાત પર પણ વિશ્વાસ નહોતો કે કેનેડામાં એકદમ સેટલ થઈ ચૂકેલા દીકરાનું અકાળે કાર અકસ્માતમાં મોત નીપજી જશે. હવે તેના પિતાએ દીકરાના મૃતદેહને ભારતમાં લાવીને અહીંયા જ અંતિમ સંસ્કાર કરાશે તેવી ઈચ્છા પણ વ્યક્ત કરી છે. ત્યારે અમુક મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે ભારતીય મૂળનો રજત કુમાર 5 વર્ષ પહેલા canada ગયો હતો. તેના અભ્યાસ પૂરો કર્યા બાદ સારી એવી નોકરી પણ કરી રહ્યો હતો. તેવામાં ગતરોજ રજત ઓફિસે કામ કરવા માટે જઈ રહ્યો હતો. તેણે પોતાની કાર ડ્રાઈવ કરીને નોર્મલ સ્પીડ ઉપર પોતાના વર્ક પ્લેસ, એટલે કે તે જ્યાં કામ કરતો હતો ત્યાં તે જઈ રહ્યો હતો. ત્યારે અચાનક એક બેફામ ગતિએ ચાલતી ટ્રક આવી ગઈ હતી. આ ટ્રકે રજતની ગાડીને ટક્કર મારી દીધી હતી, જેના પરિણામે કાબુ ગુમાવતા આ અકસ્માતમાં રજતનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ અકસ્માતની ઘટના ખૂબ જ ગંભીર હતી. આ માર્ગ અકસ્માત અંગે બાદમાં તેના મિત્રોને જાણ થઈ હતી. જાણ થતાં જ તેમના મિત્રો તરત જ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને રજતનો જીવ બચાવવાની કોશિશ કરી હતી, પરંતુ મેડિકલ સ્ટાફે તેને પહેલેથી જ મૃત જાહેર કરી દીધો હતો. બાદમાં તેના મિત્રોએ રજતના પરિવારનો સંપર્ક પણ કર્યો હતો અને તેમને જણાવ્યું હતું કે ઓફિસ જતા સમયે રજતની કારને ટ્રકે ટક્કર મારી દીધી હતી અને અકસ્માતમાં ઘટના સ્થળે જ રજતનું મોત થઈ ગયું હતું. ત્યારે આ સમાચાર સાંભળીને તેના પરિવારને યકીન જ નહોતું થતું કે આવી પણ કોઈ ઘટના ઘટી હશે. આ સાંભળતા જ તેના પિતા એકદમ ચોંકી ગયા હતા. તેમને વિશ્વાસ જ ન થયો કે આવું પણ થઈ શકે છે, કારણ કે એના પિતા કહેતા રહ્યા કે હમણાં થોડીક વાર પહેલા જ, થોડીક મિનિટો પહેલા જ મારા દીકરાએ મને ફોન કર્યો હતો. ત્યારે આ પિતાની વેદના શું હશે તે તમે સમજી શકો છો. તેમણે વધુમાં એ પણ જણાવ્યું હતું કે ઓફિસ જઈ રહ્યો હતો એટલે અમે લાંબી વાત નહીં કરીશું, ફોન મૂકી દો તેવું પણ તેમના દીકરાએ થોડીક જ મિનિટ પહેલા કીધું હતું. રજતના પિતાએ ભાવુક થઈને કહ્યું કે અમને નહોતી ખબર કે અમારા દીકરા સાથે છેલ્લી વાતચીત એ જ હશે. તે કેનેડામાં સ્ટુડન્ટ વિઝા પર ગયો હતો અને જાત મહેનત કરીને પૈસાની કમાણી કરતો હતો. અહીં અભ્યાસ કર્યા પછી તેને વર્ક પરમિટ પર લીધા હતા અને તે ત્યાં જ નોકરી કરી રહ્યો હતો.
રજત કેનેડામાં છેલ્લા 5 વર્ષથી રહેતો હતો અને અચાનક જ આવા અકસ્માતમાં તેનું મોત થઈ જતા તેના પરિવાર ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. તેમણે જણાવ્યું કે રજતના અંતિમ સંસ્કાર ભારતમાં જ થશે. તેઓ દીકરાના અંતિમ દર્શન કરવા માંગે છે તેવી ઈચ્છા પણ પરિવારજનોએ વ્યક્ત કરી હતી. ત્યારે આ પરિવાર ઉપર અત્યારે આભ તૂટી પડ્યો છે અને આવા તો અનેક અકસ્માત થાય છે. ગઈકાલે પણ એક એવા જ સમાચાર સામે આવ્યા હતા જેમાં 4 ભારતીયોના મોત થયા હતા. ત્યારે હવે આવા અકસ્માતનો અંત ક્યારે આવશે ને ક્યારે ભારતીય વિદ્યાર્થીઓ ઉપર જે ખતરો ટોળાઈ રહ્યો છે તેનો અંત આવશે? આવા જ વિડીયોઝ જોવા માટે જોતા રહો Nirbhay News અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.